દર્શક મિત્રો, CRP ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંસ્કૃત મહોત્સવ નિમિત્તે એસ.બી. સોલંકી વિદ્યા મંદિર નસવાડીના વિદ્યાર્થીઓ દ્વારા સંસ્કૃત ગૌરવ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પ્રાપ્ત વિગતો અનુસાર સંસ્કૃત આપણી આજ્ઞા ભાષા છે. આ સંસ્કૃત થકી જ આપણી સંસ્કૃતિ અને સંસ્કારનો વારસો જળવાઈ રહે છે. સમાજમાં સંસ્કૃતના પુનરુત્થાન માટે ગુજરાત સંસ્કૃત બોર્ડ દ્વારા ત્રિદિવસીય સંસ્કૃત મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેમાં આજરોજ એસ.બી. સોલંકી વિદ્યા મંદિરના વિદ્યાર્થી, શિક્ષકગણ નસવાડી નગરમાં સંસ્કૃત ગૌરવ યાત્રા કાઢવામાં આવી. જે સંસ્કૃત દિવસ આપણા દેશમાં શ્રાવણ માસની પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનના દિવસે સંસ્કૃત દિવસ ઉજવવામાં આવે છે. આ સપ્તાહની ઉજવણી તારીખ 6થી 8 ઓગસ્ટ સુધી કરવાની હોય, જેને લઈ આજ રોજ તારીખ 7 ઓગસ્ટે સંસ્કૃત ગૌરવ યાત્રા નગરમાં ફેરવવામાં આવી અને એ પહેલાં વિદ્યાર્થીઓને સંસ્કૃતમાં પ્રાર્થના, શ્લોકોનું જ્ઞાન, નાટક ભજવણી વગેરેના કાર્યક્રમ રાખવામાં આવ્યા હતા અને આ રીતે સંસ્કૃત દિવસની ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
ગુજરાતના આદેશ અનુસાર સંસ્કૃત સપ્તાહ ઉજવણી, તેથી અમે અમારી શાળામાં રેલીનું આયોજન, ચિત્ર સ્પર્ધાનું આયોજન, પ્રાર્થના સભા અને સૂત્રોચ્ચાર કર્યું. આભાર.
શું નામ?
મેમન આયશા મોહમ્મદ જાવેદભાઈ.
કયા ધોરણમાં ભણો છો?
ધોરણ 10માં અભ્યાસ કરું છું.
ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ ગાંધીનગર દ્વારા વિવિધ યોજનાઓનું માનનીય શ્રી મુખ્યમંત્રી શ્રીના વરદ હસ્તે યોજના પંચકમ સ્વરૂપે લોકાર્પણ કરેલ છે. આ સંદર્ભે શાળા કક્ષાએ તારીખ 6, 7, 8 ઓગસ્ટ 2025 એ સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરવાની હોય તો આ દિવસે અમે અમારી શાળામાં સંસ્કૃતમાં પ્રાર્થના, શ્લોકોનું જ્ઞાન, ગાન, સ્તોત્ર ગાન, નાટક ભજવણી, બાળકોએ સંસ્કૃતમાં પોતાનો પરિચય આપ્યો, સૂત્રોચ્ચાર કરાવ્યા અને સંસ્કૃતમાં પ્રતિજ્ઞા પણ લેવડાવી. આનાથી બાળકોમાં સંસ્કૃત પ્રત્યે રસ, રુચિ કેળવાય એ ઉદ્દેશથી આ આયોજન કરવામાં આવેલ છે. અશોક પટેલ, ઇન્ચાર્જ આચાર્ય, શ્રીમતી એસ.બી. સોલંકી વિદ્યા મંદિર, નસવાડી હાઈસ્કૂલ.